D N T V, a leading local news channel of Vadodara.
ગુજરાતી નવી ફિલ્મ વિક્ટર થ્રી ઝીરો થ્રી ત્રીજી જાન્યુઆરીના રોજ થિયેટરમાં રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે આ ફિલ્મના પ્રમોશન માટે ફિલ્મના સ્ટાર કાસ્ટ વડોદરાના મહેમાન બન્યા હતા. ગુજરાતી ફિલ્મોનો જમાનો આવી રહ્યો છે, ત્યારે ગુજરાતી ફિલ્મના રસિયાઓ માટે વધુ એક નવી ગુજરાતી ફિલ્મ વિક્ટર થ્રી ઝીરો થ્રી તારીખ ત્રીજી જાન્યુઆરીના રોજ નવા વર્ષના પ્રારંભે જ શહેરના તેમજ રાજ્યના થિયેટર્સમાં રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મના પ્રમોશન માટે ફિલ્મના કલાકારો ચેતન ધાનાણી, જગજીત સિંઘ વધેર, અંજલિ બારોટ તથા આલિશા પ્રજાપતિ વડોદરાના મહેમાન બન્યા હતા. તેમને મુલાકાત આપતા પિક્ચર અંગેની ટૂંકી વાર્તા સાથે તેમણે પોતાના અભિનય અંગેનો વાર્તાલાપ કર્યો હતો.
અ, ગુજરાતી ફિલ્મો તો બહુ આવી રહી છે અને બહુ વિવિધ વિવિધ પ્રકારની આવી રહી છે, એનો મને બહુ આનંદ જ છે, કેમ કે અલગ અલગ વિષયો, અલગ અલગ ઇમોશન્સ કેટર કરી રહી છે આજકાલ આપણી ગુજરાતી ફિલ્મો. અને એમાં પણ તેમ છતાંય આ વિક્ટર ખાસ એટલા માટે છે, કારણ કે તમે જો ટ્રેલર જોયું હશે તો આ પ્રકારનું એક્શન હજી કોઈ પણ ગુજરાતી ફિલ્મમાં મેં જોયું નથી. કદાચ હશે તો મેં નથી જોયું, મારા ધ્યાન પર રહી ગઈ છે, પણ આવું થયું નથી એવું મને લાગે છે. અને આ પ્રકારનું કરવા મળે એ પણ એક એઝ એન એક્ટર આપણા માટે બહુ સારી ઓપોર્ચ્યુનિટી હોય છે કે આપણી જ ઇન્ડસ્ટ્રીમાં, આપણી જ ભાષામાં આપણે આ પ્રકારનું કામ કરી શકીએ છીએ. અને એ માટે પ્રોડ્યુસરો હવે રેડી થઈ રહ્યા છે, કેમ કે એક્શન કરવું એ ખરેખર ખર્ચાળ વસ્તુ તો છે જ, ટાયરિંગ તો ઓફકોર્સ છે, પણ એ એ એ આપણને ગમતું હોય છે એઝ એન એક્ટર, પણ આ પ્રકારનું તામઝામ ઊભું કરવું, ખર્ચો કરવો, એના માટે પ્રોડ્યુસરો રેડી નથી હોતા કે ડિરેક્ટરોના એવા પ્રકારના વિઝન જ નથી હોતા. તો એ આ પિક્ચરમાં અમને કરવા મળ્યું છે, એનો બહુ આનંદ છે. અને અમે આશા રાખીએ, કેમ કે ગુજરાતી પિક્ચરની હવે અમુક લોયલ ઓડિયન્સ બની છે, તો અમે આવા એક્સપેરિમેન્ટ કરી શકીએ છીએ. અને જો આટલી અ, અમારી ફિલ્મ વધારે વ્યવસ્થિત બનશે અને બની હશે અને બધાને મજા આવશે, તો આવા હજી ને હજી વધારે સારા સારા એક્સપેરિમેન્ટ્સ અમે કરી શકીશું. અને I hope કે તમને ગમશે જ, કેમ કે મેં ફિલ્મ જોઈ છે, મને બહુ મજા આવી છે. Let's see આપનો શું પ્રતિસાદ આવે છે.
આ એક એક્શન મૂવી છે, બરાબર છે? હવે આની પહેલા એક રાડો મૂવી આવી હતી જે ફૂલ એક્શન હતી.
રાઈટ રાઈટ હા.
હવે હા, આ મૂવીમાં અને તમારા મૂવીમાં શું ફરક શું છે?
જો મેં અ, રાડો બહુ મસ્ત, મને બહુ મજા આવી ગઈ હતી જ્યારે મેં રાડો જોઈ હતી ત્યારે. પણ એ રાડોની બેઝિક કન્સેપ્ટમાં મને એવું લાગે છે કે એનો રાયટ્સ હતા, એટલે રાયટ્સની અંદર વન ઓન વન ફાઇટ્સ બહુ ઓછી હતી, એટલે એને હું બહુ એક્શન ફિલ્મમાં નથી કન્સિડર કરી રહ્યો, હું એને ડ્રામા તરીકે કન્સિડર કરી રહ્યો હતો. પણ તેમ છતાંય આ ફિલ્મમાં વન ઓન વન ફાઇટ્સ કે પછી આપણે જેવી બધી ફિલ્મોમાં જોતા હોઈએ છીએ કે પાંચ દસ લોકો મળીને એક જણને મારતા હોય કે આ તે એ પ્રકારની જે, અને એમાંય ઇન્ટેન્સ ફાઇટ્સ એમ, અને પાછી એવી કઈ એક કે એકાદ મિનિટની ફાઇટ નહીં એમ, થોડા થોડા સમયે એવી ફાઇટ્સ આવતી રહે એ પ્રકારની ફિલ્મ આ છે. એટલે મને એવું લાગે છે કે એના કરતા આ ફિલ્મ એ રીતે અલગ પડી રહી છે.
ઓકે.
નમસ્કાર, અ, હું છું જગજીતસિંહ વાઢેર અને તમે મને વિઠ્ઠલ પીઢી, કસુંબો, સમંદર અને હવે અ, Victor three not three Gujarati film જે હવે આવી રહી છે ત્રણ જાન્યુઆરીના રોજ, એમાં તમે મને વિક્ટરના રોલ તરીકે જોશો.
ઓકે, શું ખાસ છે તમારા રોલમાં આમાં?
અ, ખાસ એ છે કે અ, ખાસ તો એવું છે કે પહેલાં તો તમે આવું નામ જ અ, બહુ યુનિક છે, Victor three zero three. Actually આને થ્રી not three તરીકે બોલાય છે. અને રહી વાત ખાસ અ, વિક્ટરની, તો વિક્ટર અ, એક એવો વ્યક્તિ છે અ, જે અ, જેને મરવું ખપે પણ હારવું ના ખપે. એટલે એનો મતલબ એવો થાય છે કે જે વ્યક્તિ પોતાના લોકો માટે, એના એના આસપાસના લોકો માટે, અ, એના ઘર માટે એ મરી શકે પણ હારી ના શકે. તો આઈ એમ શ્યોર કે એવા લોકો તમારામાંથી પણ કોઈ હશે કે જે અ, તમારા ઘરનું પણ કોઈ વડીલ હોઈ શકે છે, તમારા અ, પિતા હોઈ શકે, માતા હોઈ શકે, ઘરનું કોઈ પણ સભ્ય હોઈ શકે છે. અને જો એવું કોઈ સભ્ય છે કે જે પોતાના ઘર માટે મરી શકે પણ એ હારે નહીં, એ કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરી અને બહાર આવે, તો વિક્ટર અ, એ જે કેરેક્ટર છે એ આવા કોઈ વ્યક્તિની વાત છે.
હેલો, મારું નામ અંજલિ બારોટ છે. અ, મેં સોનલનો કેરેક્ટર પ્લે કર્યો છે વિક્ટર થ્રી not થ્રીમાં. સોનલનું કેરેક્ટર તમે એવું કહી શકો કે એવરી ઇન્ડિયન વુમન જેનાથી રિલેટ કરી શકશે. અ, એના જે ઇમોશન્સ છે થ્રુ આઉટ the film, જે જર્નીથી જઈ રહી છે, અ, બહુ જ અનકન્ડિશનલ પ્રેમ કરે છે વિક્ટરને અને અ, એના સાથે ઊભી છે, ચાહે કેટલા પણ ખરાબ ટાઈમમાં કેમ ના હોય, બટ એ થ્રુ આઉટ વિક્ટરના સાથે ઊભી છે. અને at the same time Victor માટે એ શું શું કરે છે અને એની આખી જર્નીમાં કેવી રીતે પાર્ટ લે છે એ તમને ફિલ્મમાં જોવા મળશે. તમે મને સ્કેમમાં બહુ જ અ, વહાલ આપ્યો, ચબૂતરોમાં બહુ જ વહાલ આપ્યો, તો બસ અ, એ જ હોપ કરું છું તમે વિક્ટર પણ અ, તમને ગમે અને તમે એટલો જ વહાલ આપો.
મેડમ, ગુજરાતી મૂવી બહુ જ બધી બેક ટુ બેક આવી રહી છે. આ મૂવીમાં એવું તો શું ખાસ છે?
ખાસ એ છે કે આ પ્યોર એન્ટરટેનમેન્ટ માસ ફિલ્મ તમે કહી શકો. આમાં તમને બધું જ મળશે. અ, તમને રોમાન્સ મળશે, તમને ડ્રામા મળશે, તમને એક્શન મળશે અને બહુ સિમ્પલ વાર્તાને એટલી સુંદરતાથી અ, કહેવાનો પ્રયત્ન કર્યો છે અમારા ડિરેક્ટર સ્વપ્નિલ મહેતાએ. તો અ, મજા આવશે, બસ એ હું તમને કહી શકું છું.
હેલો, હું છું આલિશા પ્રજાપતિ. તમે મને અંજુના કેરેક્ટરમાં જોશો અમારી આ આવનારી ફિલ્મ વિક્ટર થ્રી ઝીરો થ્રીમાં. અંજુ અ, એક એવી છોકરી છે જે વિક્ટર, અમારો જે કેરેક્ટર છે લીડ, એને પ્રેમ કરે છે. એ બંને એકબીજાને એટલો પ્રેમ કરે છે અને ડ્યુ ટુ સમ રીઝન્સ એ લોકો સાથે નથી રહી શકતા. એટલે એક અ, ગર્લ નેક્સ્ટ ડોર કહી શકાય, પણ also a family oriented girl, જે અ, એના પેરેન્ટ્સના અગેન્સ્ટ જઈને કોઈ પગલું નહીં ભરે, અ, એમની ઇજ્જત આબરૂનું અ, ધ્યાન રાખીને એ કોઈ પણ ડિસિઝન લેશે, એવી એક આ છોકરી છે. અને થર્ડ જાન્યુઆરી રિલીઝ થઈ રહી છે, તો પ્લીઝ જોવાનું ચૂકતા નહીં. અમારું ટ્રેલર ઓલરેડી યુટ્યુબ પર આવી ગયું છે, તો પ્લીઝ અમારું ટ્રેલર જુઓ, અમારા સોંગ્સ જુઓ અને I am definitely sure that તમને ટ્રેલર જોઈને મજો પડશે જ અને તમે થિયેટર સુધી જશો જ ફિલ્મ જોવા માટે. સો યા, thank.